વલસાડ માં 23 વર્ષીય યુવતીએ ડેન્ગ્યુની બીમારીથી જીવ ગુમાવ્યો. વલસાડની મૃણાલ હોસ્પિટલમાં ડેન્ગ્યુની સારવાર દરમિયાન 23 વર્ષીય યુવતીએ જીવ ગુમાવ્યો છે, જેને લઈને પરિવારના સભ્યોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે વલસાડમાં મચ્છરોનો ભારે ઉપદ્રવને લઈને ડેન્ગ્યુએ ફરી માથું ઉચક્યું છે, જેને લઈને વલસાડ આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે. ત્યારે ચાલુ વર્ષે વલસાડ જિલ્લામાં ડેન્ગ્યુના કેસો સામે આવતા વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર દોડતું થયું છે. વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લામાં સર્વેની કામગીરી હાથ ધરાઈ છે, સાથે ડેન્ગ્યુને લઈને મચ્છરનો ઉપદ્રવ ઘટાડવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં રહેતી 23 વર્ષીય વિદ્યાર્થિનીને ડેન્ગ્યુ થતાં નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી હતી, જ્યાં તેની હાલત ગંભીર જણાતા વિદ્યાર્થિનીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સારવાર દરમિયાન વિદ્યાર્થિનીનું મોત થયું હતું. ઘટનાની જાણ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમને થતાં આરોગ્ય વિભાગની ટીમ સતર્ક બની આજુબાજુના વિસ્તારમાં ડેન્ગ્યુને લઈને સર્વેની કામગીરી હાથ ધરી છે.